વિરમગામ-ટાઉન પોલીસે વિરમગામ શહેરના પોપટ ચોકડી વિસ્તારમાં પેટ્રોલીંગ દરમ્યાન તીક્ષ્ણ ધારદાર છરા મારક હથિયાર સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ-ટાઉન પોલીસે વિરમગામ શહેરના પોપટ ચોકડી વિસ્તારમાં પેટ્રોલીંગ દરમ્યાન એક શખ્સ પાસેથી તીક્ષ્ણ ધારદાર છરા મારક હથિયાર સાથે કુલદીપસિંહ પ્રદ્યુમનસિંહ સોલંકી, મૂળ રહે સદાતપુરા, દેત્રોજને ઝડપી પાડ્યો હતો. શખ્સ સામે અમદાવાદ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.